Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે Jaya Parvati સ્પેશિયલ કાચા કેળાના કબાબ બનાવીશું. તો તેના માટે મેં અહીં પાંચ પતલા અને નાની સાઇઝના કાચા કેળા લીધા હતા, જેના મેં આ રીતે બે ટુકડા કરી કુકરમાં એડ કરી અને ત્રણ વિસલમાં આ કેળાને બોઇલ કરી લીધા. જોઈ શકો છો, કાચા કેળાને જ્યારે આપણે બોઇલ કરીએ ત્યારે તે આ રીતના બહારથી અને ઉપરથી થોડા કાળા પડી જાય છે. તો આપણે આ કેળાની છાલને છે તે કાઢી લઈશું અને એક બાઉલમાં છાલ કાઢી અને બધા કેળાના ટુકડાને એડ કરી લઈશું. તો તમે જો કાચા કેળા પસંદ ના કરતા હો અથવા તો ક્યાંય પણ કાચા કેળા ના મળે, અવેલેબલ ના હોય, તો તમે કાચા કેળાની જગ્યા પર બોઇલ બટેટા પણ લઈ શકો છો. આપણે આ રીતે કુકરમાં પણ બોઇલ કરી શકીએ છીએ અને કાચા કેળાને આપણે કુકર વગર કડાઈમાં પણ બોઇલ કરી શકીએ છીએ. તો મેં થોડા ટાઈમ પહેલાં કાચા કેળાની કેરેલા સ્ટાઇલ વેફર પોસ્ટ કરી હતી, જેમાં મેં આ રીતે કુકરમાં નહીં પણ છૂટા કઢાઈમાં બોઇલ કર્યા હતા. તો જો તમારે એ ફરાળી કાચા કેળાની કેરળ સ્પેશિયલ રેસિપી જોઈતી હોય તો તમને હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં એ કાચા કેળાની વેફરની લિંક છે તે પ્રોવાઈડ કરી દઈશ. અત્યારે આ કેળાના ટુકડા ગરમ છે એટલા માટે સ્પેચ્યુલાની મદદથી આપણે ફટાફટ તેને મેશ કરી લઈએ. ત્યારબાદ હાથેથી આ પ્રોસેસ કરીશું. આપણે આમાં સાથે બોઇલ બટેટા પણ એડ નથી કરવાના અથવા તો કોઈ પણ ફરાળી લોટ પણ એડ નથી કરવાના. પણ જો તમને એકલા કાચા કેળાના આ કબાબ પસંદ ના આવે તો તમે એકથી બે જેટલા બટેટાને બોઇલ કરી અને સાથે લઈ શકો છો. તો અહીં આપણે કાચા કેળાને એકદમ સારી રીતે મેશ કરી લીધા. હવે અહીં બે ચમચી જેટલો શેકેલા સિંગદાણાનો ભૂક્કો છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ તીખાસ માટે એક તીખું લીલું મરચું ઝીણું ચોપ કરેલું અને એક ચમચી જેટલા કોથમીરના પત્તા છે ફ્લેવર માટે તેને એડ કરી દઈએ. ત્યારબાદ ક્રંચ માટે એટલે કે નટી ફ્લેવર માટે એક ચમચી સફેદ તલ અને અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ અહીં આપણે ખાટા મીઠા કબાબ બનાવવાના છે, તો તેના માટે એક ચમચી સાકરનો ભૂક્કો છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ થોડી તીખાસ માટે અડધા ચમચી જેટલો મરચાંનો પાવડર છે અને પચવામાં સહેલા રહે અને ટેસ્ટ પણ સારો આવે તેના માટે એક ચમચી જેટલો તીખાનો ભૂક્કો છે તેને એડ કરી લઈએ. તો અહીં આપણે નમક તો એડ નથી કરવાનું, કેમ કે આપણે Jaya Parvati સ્પેશિયલ આ રેસિપી બનાવીએ છીએ તો તેમાં નમક ખાવામાં નથી આવતું. પણ જો મેં આ જેટલા પણ મસાલા એડ કર્યા છે તેમાંથી કોઈ પણ મસાલા તમે ના ખાતા હો વ્રતમાં તો તેને તમે સ્કીપ કરી શકો છો. અને તમારે કોથમીર અને તીખું મરચું ના એડ કરવું હોય તો અહીં તીખાનો પાવડર જે આપણે એડ કર્યો છે તેની ક્વોન્ટિટી થોડી વધારી દેવી. તો હવે બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે અત્યારે આમાં લીંબુનો રસ એડ નહીં કરીએ, કેમ કે કેળામાં થોડી ચિકાસ હોય છે. તો જો લીંબુનો રસ એડ કરીશું તો આ જે બેટર આપણે તૈયાર કર્યું છે કબાબ માટેનું તે થોડું ઢીલું થઈ જશે અને વધારે ચિકાસ આવી જશે. એટલા માટે તમે ઈચ્છો તો એડ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તૂટશે પણ નહીં તળાતા સમયે એટલા માટે. ત્યારબાદ શેપ આપવા માટે આપણે હાથમાં થોડું તેલ લગાવી અને આ રીતે પહેલાં તો ગોળ લુવા બનાવી લઈએ. ત્યારબાદ તેને આંગળીની મદદથી ટેપ કરી ઉપરથી અને કબાબ જેવો એટલે કે ટિક્કી જેવો શેપ આપી દઈએ. તો હું અત્યારે આ રીતે થોડા જાડા અને થોડા મીડિયમ સાઇઝના કબાબ રેડી કરું છું. તમે ઈચ્છો એ શેપ પણ આપી શકો છો અને ઈચ્છો એવડી મોટી સાઇઝ અથવા તો નાની સાઇઝના આ કબાબ કરી શકો છો. હું અત્યારે આ રીતે મીડિયમ સાઇઝના કબાબ છે તે બનાવી રહી છું અને don't worry, આ કેળાના કબાબ છે એટલા માટે તૂટવાનો અથવા તો પોચા પડવાનો કોઈ ચાન્સ જ નથી. તળી લીધા બાદ લાંબા સમય માટે આ કબાબ છે તે ક્રિસ્પી રહે છે અને તેલ તો બિલકુલ નથી રહેતું અને એટલા ટેસ્ટી બને છે કે ફરાળમાં રોજે કોઈ પણ ફરાળી ખીચડી ખાવી અથવા તો સાબુદાણાની કોઈ રેસિપી ખાવી તેના કરતાં તમને આ કબાબ ખાવાની ખૂબ મજા પડશે. અને ઉપરથી આપણે બટાટાનો પણ ઉપયોગ નથી કર્યો, તો જે લોકો બટાટા નથી ખાતા તે લોકો માટે આ બેસ્ટ રેસિપી છે. તો એ લોકોને ચોક્કસથી આ મારા કાચા કેળાના કબાબની રેસિપી શેર કરજો. તો અહીં મેં જેટલી ક્વોન્ટિટીમાં કેળા લીધા હતા તેમાંથી આઠ કબાબ બનીને રેડી થઈ ગયા છે. મેં થોડા નાની સાઇઝના અને પતલા કાચા કેળા લીધા હતા. જો મોટી સાઇઝના કાચા કેળા હોય તો તેમાંથી વધુ ક્વોન્ટિટીમાં કબાબ બની શકે છે. હવે કબાબને તળવા માટે મેં ગેસની હાઈ ફ્લેમ પર કડાઈમાં તેલને ગરમ કરી લીધું. ત્યારબાદ આપણે ગેસની લો ફ્લેમમાં કબાબને છે તે ટર્ન બાય ટર્ન તેલમાં એડ કરીશું. ના તો આ કબાબ ચીપકશે કે ના તો તૂટશે અને એટલા ક્રિસ્પી બનશે કે ખાવાની ખૂબ મજા પડશે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે. આ ફરાળી કબાબને તેલમાં એડ કરી દીધા બાદ એકાદ મિનિટ જેવું તેલમાં તેને સેટ થવા દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ જેવું થઈ જાય ત્યારબાદ આપણે તેને હલાવી અને ચેક કરીએ તો જોઈ શકો છો લાઇટ બ્રાઉન કલર પણ આવી ગયો છે અને એકબીજાથી ચીપક્યા પણ નથી અને તૂટ્યા પણ નથી. તો એકદમ સરસ એવા ક્રિસ્પી આ કબાબ તળાઈ અને રેડી થઈ ગયા છે. આપણે કેળાને બોઇલ કરી અને આ કબાબ બનાવ્યા છે એટલા માટે આ કબાબ છે તે ફ્રાય થવા માટે વધુ સમય નહીં લે. ફક્ત બે મિનિટમાં આ કબાબ તળાઈ અને રેડી થઈ જશે અને બિલકુલ તેલ નહીં રહે, અંદર પણ નહીં રહે અને બહાર પણ નહીં રહે. બહારથી એકદમ ક્રિસ્પી અને એકદમ અંદરથી ટેસ્ટી અને સોફ્ટ એવા આ કબાબ તળાઈ અને રેડી થઈ ગયા છે. તો તમે ઈચ્છો તો તમારી કોઈ પણ ફરાળી ચટણી સાથે આને સર્વ કરી શકો છો. ઘણી બધી અલગ અલગ મેં ફરાળી ચટણીની રેસિપીઓ પણ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તો એ રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ઘણી આવી અનોખી અને ઇન્સ્ટન્ટ ફરાળી રેસિપીઓ તો મળી રહેશે, સાથે સાથે ફરાળી ચટણીઓની પણ રેસિપી મળી રહેશે. તો આ જ રીતે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે બધા કબાબને તળી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો તૈયાર છે આજની આપણી Jaya Parvati special farali recipe, જે છે કાચા કેળાના કબાબ. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે તમારે જયા પાર્વતી માટે ડેઇલી આવી ઇન્સ્ટન્ટ બની જતી અને પેટ પણ ભરાઈ જાય એવી અનોખી ફરાળી રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિની કુકિંગ ચેનલને ડેઇલી વિઝિટ કરવી પડશે. અને હા, તમે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા વ્રત સ્પેશિયલ અથવા તો સિઝનલ રેસિપીના વિડીયોઝ PRAPTI'S KITCHEN પર પોસ્ટ કરું તો તેમની નોટિફિકેશન્સ તમને તમારા ફોનની સ્ક્રીન પર મળી રહે. આવા બીજા વ્રત સ્પેશિયલ અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.